નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું ચૂંટણી સંબંધિત વિશેષ રજૂઆતમાં જાગૃતિ. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, આ કહેવત આપણે સૌ કોઈ જાણીએ છીએ, પરંતુ આ કહેવતનો સાચો અર્થ જો સમજવો હોય ને તો આજની આ રજૂઆત જોવી પડશે, કારણ કે ન માત્ર કચ્છ પરંતુ ગુજરાતની સોડમને વિશ્વ ફલક ઉપર મહેકાવવાનું જેને ભગીરથ કાર્ય શરૂ કર્યું છે તેવો પ્રબુદ્ધ વર્ગ આપણી સાથે આજે જોડાઈ ચૂક્યો છે. અને આ પ્રબુદ્ધ વર્ગ એટલે તેણે મસ્કતમાં ગુજરાતને અડીખમ રાખ્યું છે, તેણે આફ્રિકામાં ગુજરાતને અડીખમ રાખ્યું છે. કચ્છનો વિકાસ હોય કે હોય માંડવીનો વિકાસ, કેવી રીતે જોઈ રહ્યા છે, શું છે વર્તમાન સરકાર પાસેથી તેઓની પ્રમુખ માંગ અને કેવો છે તેઓનો ચૂંટણીલક્ષી મિજાજ, આ બધી જ વાતો આજે આપણે કરવાના છે. વડીલ, આપનું નામ અને આપ ગુજરાતની મહેક, કચ્છની મહેકને કયા દેશમાં કેવી રીતે મહેકાવો છો?
મારું નામ ચંદ્રકાંત વલ્લભદાસ ચોથાણી, કન્વીનર મસ્કત ગુજરાતી સમાજ, the Indian Social Club Gujarati wing of Oman and vice chairman of Global Federation Kutch. અમે મસ્કત ગુજરાતી સમાજ છેલ્લા 50 વર્ષથી ઓમાનમાં ચલાવીએ છીએ અને જણ જણ અને ઘર ઘર ગુજરાતીને જાગૃત રાખવા માટે, ગુજરાતીની વારસો સાચવવા માટે, ગુજરાતીઓનું રીચ કલ્ચર જળવાઈ રહે, વારસો જળવાઈ રહે એના અનુસંધાનમાં મસ્કત ગુજરાતી સમાજ, તેમની કમિટી, તેમના કાર્યકરો, તેમના મેમ્બર્સ અને ત્યાંના ખાસ મસ્કત ખાતે વસતા બધા સ્પોન્સર્સ, વેલવિશર્સ, બધા જે ત્યાંના અમારા બોર્ડ મેમ્બર્સ, અમારા ચીફ પેટ્રન્સ, એમનો બહુ જ સિંહ મુખ્ય ફાળો છે આ સમાજને પાળવામાં, પોષવામાં, સંભાળવામાં. અને એનું અમારું લોગો જ છે સંપ, સહકાર અને સમર્પણ. અને દરેકે દરેક બધા કરી છૂટવાની ભાવનાથી છેલ્લા 50 વર્ષથી કામ કરી રહ્યા છે. તમને જણાવતા મને આનંદ થશે આજે કે મસ્કત ગુજરાતી સમાજ આવતા વર્ષે એટલે 2025માં 50 વર્ષનો ગ્રાન્ડ સેલિબ્રેશન કરવા જઈ રહ્યું છે. ગુજરાતનો કોઈ કલાકાર બાકી નહીં હોય, ગુજરાતનો કોઈ મ્યુઝિશિયનમાં હોય કે કથાકાર હોય કે આપના સિંગર્સ હોય કે મ્યુઝિશિયન હોય કે હાસ્ય કલાકાર હોય, કોઈ તમે નામ લ્યો એ બધા જ મસ્કત ગુજરાતી સમાજમાં આવી ગયા છે. તમામે તમામ મસ્કત ગુજરાતી સમાજનો મહેમાન ગતિ માણી ગયા છે.
એટલે મસ્કતમાં ગુજરાત અને કચ્છી માંડુઓને જીવંત રાખવાનો શ્રેય જાય છે ચંદ્રકાંતભાઈને. અને આપ તો આફ્રિકાથી બિલોંગ કરો છો, એટલે છો ગુજરાતના જ, પરંતુ આફ્રિકામાં તમે કેવી રીતે સોડો મહેકાવો છો?
આફ્રિકામાં અમે ડિસ્ટ્રીબ્યુશનશીપ કરી છે, પણ બધી ઇન્ડિયન પ્રોડક્ટની સાથે સાથે સોશિયલ, જ્યાં દિવ્યાંગ લોકો હોય કે ગરીબ કાળિયાઓ છે, એ લોકોને અમે 10 ડોનેટ આપીએ છીએ, બધું કરીએ છીએ. આજે હું હમણાં અહીંયા આવ્યો છું કે હું મૂળ વતની માંડવી કચ્છનો છું, તો કચ્છમાં પણ મેં જોયું કે અહીંયા પણ ઘણો વિકાસ થઈ શકે છે. પણ સાથે સાથે જે ડિજિટલ વર્લ્ડ છે, તોય અત્યારે જે આર્થિક સ્થિતિ બરાબર વીક છે એ લોકોની માટે કંઈક કરી છૂટવું. હવે ડિજિટલ વર્લ્ડ છે, ન્યૂ જનરેશન છે, તો અમે ટ્રાય કરીએ છીએ કે આફ્રિકા કે પરદેશ ગમે તે હોય ને ઇન્ડિયા ગુજરાતને એક કરવું, ન્યૂ જનરેશનને કેમ મળવા એની માટે. તો અત્યારે જે ડિજિટલ વર્લ્ડ છે, તો એમાં જે અત્યારે હું ચાલુ કરવા જાઉં છું સાયબર કેફે ને કોમ્પ્યુટર ક્લાસીસ, તો એમાં બધાને દીકરા દીકરીઓને જે વીક છે એને ભણાવવા, એ લોકોને કામ આપવું ને સાથે સાથે કામમાં પગાર, રાશન પાણી બધું આપવાનું.
તો તમે અત્યારે કચ્છ, માંડવી, ગુજરાતનો વિકાસ ક્યાં જોઈ રહ્યા છો?
કચ્છ માંડવી વિકાસનો એવી રીતે છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં જોઈ રહ્યા છે કે આજે હું છું, આજે ઘણા લોકો મારા ફ્રેન્ડ છે, અમે લોકો હવે અહીંયા પણ ઓફિસ ઇમ્પોર્ટ એક્સપોર્ટની કરવા જાય છે કે જે પહેલાં બધા આફ્રિકાથી કે દુબઈથી કે ચાઇનાથી કે બીજી કન્ટ્રીમાંથી માલ લેતા હતા, આજે એ લોકો ઇન્ડિયા તરફ વળી ગયા છે, વળી રહ્યા છે. હવે એ પણ થોડો એ લોકોને અચંબો એ લાગે છે કે રિસ્ક જેવું એ લાગે છે. તો એટલે હું અહીંયા વગર પોતે ઇમ્પોર્ટ એક્સપોર્ટને ચાલુ કરીશ ને એને વધારે બ્રિજને વધારે ડેવલપ કરીશ.
એટલે એ કહેવાય ને કે એક જ્યાં ઉંમરની બાધા હોય છે એ ઉંમરની બાધા કોઈને નડે નહીં એ પ્રકારનું ભગીરથ કાર્ય પણ અહીં કરવામાં આવી રહ્યું છે કે જેથી કરીને ન્યૂ જનરેશન ડિજિટલ વેને આગળ વધે અને ડિજિટલ વેની સાથોસાથ હવે આજનો જે સમય છે તેની સાથે પણ એ તાલમેલ બેસાડી શકે એ પ્રકારનું પણ ભગીરથ કાર્ય છે. વડીલ, આપનું નામ અને આપ કેવી રીતે વિકાસ સાથે જોડાયેલા છો?
શાંતિલાલ વલ્લભદાસ ગણાત્રા મારું નામ છે અને નાનપણથી જ દરેક સંસ્થાઓની અંદર સારી રીતે કામ કરું. મારા જે છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિચારો છે એ પ્રમાણે આપણા દેશની અંદર હવે તો આજના ન્યૂઝમાં એવું હતું કે આપણો દેશ છે એ વસ્તીની દ્રષ્ટિએ પહેલો નંબર આવે છે, 1 કરોડ ને 44 લાખની વસ્તી થઈ ગઈ છે. એ પ્રમાણે આ સરકારે જે પોતાની ઝડપ વધારી છે, રોડ, રસ્તા, પાણી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એજ્યુકેશન, મેડિકલ ક્ષેત્રે, પરંતુ વસ્તીના વધારાના હિસાબે હજી આપણે કચ્છ ગુજરાતને જોઈએ એટલી હજી સુવિધા નથી. દાખલા તરીકે માંડવી કચ્છનો જે વ્યવહાર છે એ વધુમાં વધુ મુંબઈ સાથે છે, કારણ કે તે મુંબઈ બધી આખા ભારતનો એક વેપાર કેન્દ્ર છે, તો એ પ્લેનની સુવિધા પણ આપણે જોઈએ એટલી નથી અને એના માટે ઘણી બધી રજૂઆતો કરી છે. બીજું, માંડવીની અંદર જે બંદર છે, જે તે જમાનાની અંદર 84 વાવટા લાગતા હતા બંદરના, આજની અંદર મૃતપ્રાય છે. તો ફક્ત કચ્છના બે બંદરોને લક્ષ્ય નહીં, પણ બાકીના જે બંદરો છે એને નાના મોટા વિકાસ અર્થે લેવો જોઈએ. પ્લસમાં આપણું જે પ્રવાસન છે, હજે લોકો જે વિદેશની અંદર ન જાઓ અને આપણા ઇન્ડિયાની અંદર પ્રવાસન જે સ્થળો છે એ તમે આવો તો અહીંયા તમને ફોરેનથી પણ વિશેષ સુવિધા અને આનંદ મળશે. પણ હજી આપણે જોઈએ એટલું ફોરેનર્સ છે કે આપણા ઇન્ડિયાના લોકો છે એને ગાઈડન્સ પૂરો પાડવા માટે કોઈ એવા નથી કે જે ભાઈ અહીંયાથી આમ આ છે. પણ એના માટે ટુરિસ્ટ લોકો છે એના માટે વધુ વધુ આપણે કામ કરવું જોઈએ.
એટલે દેશમાં શું ઓળખપાત્ર છે અને એ ઓળખાણ જ્યારે અહીં વિદેશી મહેમાનો આવે છે તેઓની વચ્ચે સંકલનનો જે ત્રુટિ છે એ ત્રુટિ સુધારવાની જરૂર છે. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ જોડાયેલા છે. આપ શું કહેશો, ગુજરાતનો વિકાસ અને આ વખતે લોકસભા ચૂંટણી 2024ને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? સરકાર પાસેથી શું આશા અપેક્ષા?
Mandvi chamber of commerce president Vadilal Doshi. હું આપને જણાવું કે વેપારી ચેમ્બર ઓફ કોમર્સ એટલે વેપારી સંસ્થા, વેપારીઓનું ભલું બુરું ઈચ્છવું એ વેપારીનું કામ છે. કચ્છમાં દસે દસ તાલુકામાં ચેમ્બર ઓફ કોમર્સ છે. ગાંધીધામ બહુ સમૃદ્ધ અને ધંધાદારી સંસ્થા છે, કારણ કે બહુ મોટે અલગ અલગ પ્રાંતમાંથી આવેલી છે. એના પાસે જબરજસ્ત હોલ છે. તે આખા કચ્છમાં બીજે નંબર અમારા પાસે માંડવીમાં પણ 50 લાખનો હોલ છે. અમે વેપારીઓના કામ તો કરીએ જ છીએ, પણ છેલ્લા 12 વર્ષથી અમે જીવદયાના બહુ મોટા કામ કરીએ છીએ. દર વર્ષે 60થી 70 લાખ રૂપિયાનો ઘાસચારો ઉનાળાની ધોમધકતા તાપમાં પાંજરાપોળ અને જ્યાં જૈન મહાજન ન હોય એવા ગામોમાં નાખીએ છીએ. લગભગ આ વર્ષે 70 લાખ રૂપિયાના ખર્ચે અમે 20,000 કિલો ચારો નાખવાના છે, 2 લાખ કિલો ચારો, સોરી. એ તો કરીએ છીએ. બીજું અમારું કામ કોરોના વખતે દવાઓ ડૉક્ટરો આપતા હતા, પણ એની કોઈ દવા નથી, માત્ર ઓક્સિજન જ એની દવા હતી. જ્યારે કચ્છની અંદર 20 લાખ માણસો વસે છે અને એની બહાર પણ એટલા જ માણસો વસે છે ફોરેનમાં પણ ત્યારે ઓક્સિજનની ખાસ બાટલાની જરૂર હતી. ત્યારે માત્ર માંડવીમાં જ અમારી પાસે ઓક્સિજનના બાટલા હતા અને એને કારણે અમે એ કોરોનામાં 750 બાટલા મફત આપ્યા બધાને.
આ ઇલેક્શનમાંથી તમારી કેવી આશા
આ ઇલેક્શનમાં અહીંયા જો આવશે મોદી સાહેબ જ. ભાજપનો અહીંયા બહુ સારું એવું જોર છે, કારણ કે એના પાસે કાર્યકરોનું ઝુંડ છે, એના પાસે સત્તા છે, પૈસા છે, એટલે એ જ આવવાના છે, એમાં બે મત નથી. જે વિનોદભાઈ ચાવડા છે એ ત્રીજી વાર ચૂંટાશે, એમાં બે મત નથી.
એટલે કહી શકાય કે કેન્દ્રમાં મોદી સરકારની હેટ્રિક અને બીજી વસ્તુ કચ્છમાં જે વિકાસ થઈ રહ્યો છે એ કચ્છમાં સાંસદ વિનોદ ચાવડાની જે હેટ્રિક છે એ હેટ્રિકને કોઈ રોકી નહીં શકે, કારણ કે ભાજપ પાસે કાર્યકરોની ફોજ, એક સેના તૈયાર છે. ચંદ્રકાંતભાઈ, વિકાસ થયો છે, દેખાઈ પણ રહ્યો છે, પરંતુ વર્ષો જૂની એક માંગ, કારણ કે કચ્છથી મોટા ભાગના લોકો વિશ્વના અનેક દેશોમાં વસી રહ્યા છે, શું માંગ છે પ્રમુખ અને કેટલા વખતથી તમે લડાઈ કરી રહ્યા છો?
આના માટે અમે છેલ્લા 20 વર્ષથી સતત aviation ministry, central government, Gujarat government અને સ્થાનિક બધા મર્ચન્ટ એસોસિએશન, સ્થાનિક બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ, બધા મિનિસ્ટર, બધા સાથે આ રજૂઆત કરી છે કે ભાઈ, કચ્છને now time has come to have the international flight for the connectivity. કારણ એક જ છે કે આ એક જ એવો દેશ છે કે યુનિક કે કચ્છમાંથી વિદેશના બધા જ દેશોમાં આપણા કચ્છીઓ અને ગુજરાતીઓ પથરાયેલા છે, જેઓ વેલ સેટલ છે, જેઓ બિઝનેસમેન છે. અને અમારો ગ્લોબલ ફેડરેશન દ્વારા અત્યારે જે અમારા અનિલભાઈ જે ચેરમેન છે, એમણે પણ આ વસ્તુની ખાસ ભારપૂર્વક રજૂઆત કરી કે હવે જો આ એરપોર્ટ નહીં મળે તો કચ્છમાં વસતા બધાના parents, third generation, fourth generation, fifth generation કોઈ હવે આવવા તૈયાર નથી because of the no connectivity અને all wastage of time, energy and resources. એટલે આજે જેને જેટ યુગમાં we need a connectivity. અત્યારે જ્યાં સુધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ન થાય ત્યાં સુધી અમે બધાને રજૂઆત કરી છે કે we should have the connectivity, કે ચલો આજે અમદાવાદ જવું છે, દિલ્હી જવું છે, હૈદરાબાદ જવું છે, બોમ્બે જવું છે. આજે
એક ઇન્ટરનેશનલ એરપોર્ટ અને ફ્લાઇટ્સની કનેક્ટિવિટી, બીજો કયો મુદ્દો હોઈ શકે?
આ ઇન્ટરનેશનલ એરપોર્ટ કનેક્ટિવિટી થવાથી કચ્છના વિકાસને ધૂમ ફાયદો થશે. એમાં education industry can be develop, agro industry can develop, education, health industry and top of that tourism. Tourism જેટલો અહીંયા વધશે કચ્છને, એટલું આપણે આ કચ્છને ફાયદો થશે. એટલે international airport is a must, must and must. Secondly, આ જ્યારે વાત થઈ, જ્યારે હમણાં વાડીભાઈએ કોરોનાની વાત કરી ત્યારે મસ્કત ગુજરાતી સમાજે પર 10 ચાર્ટર ફ્લાઇટ ખાલી ગુજરાત મોકલ્યા હતા કોરોનાના ટાઈમમાં. તો કોઈક ડિપ્રેશનમાં, કોઈક સિક, કોઈકનો બીમાર, કોઈકના સગાવાલા, કોઈકનો પાસપોર્ટ નહીં, કોઈની વિઝા નહીં, કોઈકના પાસે ફાઇનાન્સ નહીં. આ બધું મસ્કત ખાતે વસતા મહાજન એસોસિએશનના સાથ સહકારથી અમે બધુંને આ કોરોનાનો કાર પાર પૂરો પાર પાડ્યો હતો. અને તેમાં ઓફકોર્સ ત્યાંની ગવર્મેન્ટે પણ ખૂબ સહકાર આપ્યો હતો. ત્યાંના રાજા બહુ દિલદાર છે, બહુ વાઇડ વિઝન છે એમનું, અને જેમના કારણે આજે મસ્કતમાં પણ છેલ્લા 500 વર્ષથી ગુજરાતીઓ અને કચ્છીઓ વસી રહ્યા છે.
ચંદ્રકાંતભાઈ, હવે લાસ્ટમાં આપણે અપીલ કરવાની છે મતદાન માટે, કારણ કે મતદાન કરવું, લોકશાહીના પર્વમાં જોડાવું એ આપણો સૌ કોઈનો હક છે.
મતદાન એક આપવાનો આપણો પવિત્ર ફરજ, કર્તવ્ય અને ધર્મ છે. હું બધાને આ સ્થળેથી, આ ટીવી ગુજરાત ફર્સ્ટને સ્થળેથી આ રજૂઆત કરીશ કે એવરીબડી should go and come out voluntary to forecast their vote. પણ કોને આપવું, કેવી રીતે આપવું, એ તમારો ત્યાંનો અંતરાત્મા માયલો તમને જવાબ આપે કે તમારા ખાતે, તમારા કચ્છ માટે કે તમારા એરિયા માટે કે જે જે ભાઈઓ કામ કરી રહ્યા છે. ઓફકોર્સ અત્યારે કચ્છ માટે તો વિનોદભાઈ છે અને he is doing a lot, અને થર્ડ ટાઈમ જેમ વાડીભાઈ કહ્યું તેમ એ ચૂંટાવાના છે. મોદી સાહેબ પણ આવવાના જ છે, પણ આ જે નાના નાના ઓબ્સ્ટકલ છે અને મોદી સાહેબ પાસે અમારી ખૂબ જ આશાઓ છે, અપેક્ષાઓ છે કે હજી કચ્છને જેટલું જોઈએ એટલું મળ્યું નથી, એ મળી જાય તો ભયો ભયો.
એટલે જે જોઈએ છે એ મળ્યું નથી અને જે મળી જશે તો ભયો ભયો તમારો માયલો જેમ કહે છે એ ઉમેદવારને તમારે વોટ આપવાનો છે. પણ વોટ આપવો એ આપણી નૈતિક પવિત્ર ફરજ છે અને મતદાન તો કરવું જ પડશે. તો 7 મેના રોજ ઘરની બહાર નીકળવાનું ચૂકતા નહીં, મતદાન કેન્દ્ર ઉપર જવાનું છે અને આપણે વોટિંગ કરવાનું છે. તો ગુજરાત ફર્સ્ટની આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. અન્ય વધુ સમાચાર અને પડે પડની ઇલેક્શન સંબંધિત રજૂઆત માટે જોતા રહો Gujarat First, જે છે તમારી માટે, તમારી સાથે.